અંકલેશ્વરમાં તહેવારોમાં ચોરીના બનાવો અટકાવવા દરેક જ્વેલર્સ શોપમાં CCTV કેમેરા લગાવવા ફરજિયાત પડશે. તે માટે આજે પોલીસે સ્થાનિક જ્વેલર્સો સાથે બેઠક યોજી હતી.
Ankleshwar શહેરમાં આગામી નવરાત્રિના પર્વ દરમિયાન ચેઇન સ્નેચિંગ, ચોરી તેમજ ચીલ ઝડપના ગુનાઓ રોકવા શહેર એ ડિવિઝન પોલીસે સ્થાનિક જ્વેલર્સોના સંગઠન સાથે બેઠક યોજી હતી. તાજેતરમાં અંકલેશ્વરમાં ચોરી, ચેઇન સ્નેચિંગના બનેલા ઘટનાક્રમોને જોતા તેમજ આગામી નવરાત્રિ પર્વ આવી રહ્યું હોય આવા બનાવોને સંભવિતતાને જોતા Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ પીજી ચાવડાએ Ankleshwar જ્વેલર્સ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજી હતી અને દુકાન બહાર ફરજિયાત CCTV કેમેરા લગાડવા તેમજ સોનું વેચવા આવનાર વ્યક્તિ શંકાસ્પદ લાગે તો પોલીસને જાણ કરવાની તાકીદ કરી હતી. વધુમાં જે જ્વેલર્સની દુકાનમાં CCTV કેમેરા લાગ્યા ના હોય તેવા દુકાનદારો સામે કાર્યવાહી કરવાની પણ જાણ કરી હતી. આ બેઠકમાં વાઇસ પ્રેસિડેન્ટ વિનોદ સોની અને સભ્યો તેમજ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગતરોજ Ankleshwar ઓએનજીસી ઓવરબ્રિજ પાસે બાઇક ઉપર આવેલ બે ગઠિયાઓ ચાલતા પસાર થઈ રહેલ વૃદ્ધના ગળામાંથી 1.5 તોલાની સોનાની ચેન તોડીને ફરાર થઈ ગયા હતા. નોંધવું રહ્યું કે છેલ્લા ઘણા સમયથી ચેઇન સ્નેચિંગના બનાવમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળી રહ્યો છે.
Vinodbhai Soni, Ankleshwar Jewellers Association vice president. આજે પોલીસ મથકે અમને બધાને બોલાવેલા ચાવડા સાહેબે અને આ આવનાર દિવસોમાં જે ચીલ ઝડપોના વધુમાં વધુ બનાવો બની રહે એ અવેરનેસ માટે કે બધી દુકાનોમાં કેમેરા લાગે અને જે કોઈ ગ્રાહક હોય એની પૂરતી તકેદારી રાખવા માટે સાહેબે અમને સૂચન કર્યું છે.
Ankleshwar જ્વેલર એસોસિએશને આજે ચાવડા સાહેબે મિટિંગ બોલાવી, તે દરમિયાન ઘણી સારી સમજ આપી. બધાએ CCTV કેમેરા લગાવવા જોઈએ એ પણ કીધું અને બહુ કડક શબ્દમાં કીધું કે જો હવે પછી નહીં લગાવેલા હશે તો તેની પર એક્શન લેવામાં આવશે.
સારું માર્ગદર્શન આપ્યું.
ઘણું સારું માર્ગદર્શન આપ્યું અમને.